નમસ્કાર દર્શક મિત્રો, Padkar Arvalli ન્યૂઝ પહોંચ્યું છે બાયડ નગરપાલિકા વિસ્તારમાં, જ્યારે આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વાલ્મીકી સમાજના જે સફાઈ કર્મચારીઓ છે આજે હડતાલ ઉપર ઉતર્યા છે. જ્યારે વાલ્મીકી સમાજના જે પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નોને લઈને લાલજી ભગત, ગુજરાત રાજ્યના જે વાલ્મીકી સમાજના જે પ્રમુખ છે એ લાલજી ભગત માલપુરથી લઈને દિલ્હી સુધી પોતાની પોતાની વેદના આપીને એ આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે દિલ્હી સુધી. જ્યારે આજે બાયડ નગરપાલિકાની વાત કરવામાં આવે ત્યારે સફાઈ કામદારો જે વર્ષોથી આજે કામ કરી રહ્યા છે, વર્ષોથી આ ગટરોનું કામ કરે છે, તો ખરેખર આ લોકોનો જે પગાર છે એ પગાર ક્યાંક ને ક્યાંક સરકારશ્રી દ્વારા વધારવામાં આવતો નથી અને એ મુદ્દાને લઈને આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વાલ્મીકી સમાજના જે સફાઈ કર્મચારીઓ છે હડતાલ ઉપર ઉતર્યા છે. તો આજે આજે બાયડમાં બાયડ નગરપાલિકામાં જે સફાઈ કામદારો જે કામ કરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો કે અહીંયા એક નગરપાલિકામાં આવેદનપત્ર પણ આપ્યું છે, રજૂઆત કરી છે અને સરકારશ્રીને આજે વેદનાપત્ર જે લાલજી ભગત લાલજી ભગત માલપુરથી દિલ્હી સુધી દંડવત પ્રણામ કરતા કરતા નીકળ્યા છે, એમના સમર્થનમાં આજે આ દરેક સફાઈ કર્મચારીઓ જોડાયા છે. તો આજે લાલજી ભગત વર્ષોથી અનેક રજૂઆતો કરે છે વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોને લઈને.
હમ
શિક્ષણની બાબતને પણ આવરી છે કે ક્યાંક ને ક્યાંક જે જૂની જે બે ટકા પ્રમાણે અનામત હતી એ પણ નાબૂદ કરી દેવામાં આવી છે. તો બાળકોનું જે જીવન છે અંધકારમય બન્યું છે અને જે વર્ષોથી સફાઈ કામદારો કામ કરી રહ્યા છે એમને કાયમી કરવાનો મુદ્દો સરકારશ્રી હજુ સુધી પણ એમને વિચાર્યું નથી. તો આ બાબતને લઈને તમે કેવું સમર્થન આપી રહ્યા છો? જી
અમને કાયમી કરતા નથી, અમારું શોષણ કરે છે, બરાબર?
હમ
અમને કોઈ લાભ મળતો નથી.
એટલે અત્યારે આજે લાલજી ભગત વાલ્મીકી સમાજના પ્રશ્નોને લઈને નીકળ્યા છે, તો એ લોકોને તમને સમર્થન લાલજી ભગતને આપી રહ્યા છો તમે, બરોબર? તો તમે એમની સાથે જ છો.
હમ.
તો અહીંયા જે અહીંના જે કર્મચારીઓ એ લાલજી ભગતને સમર્થન આપી રહ્યા છે અને લાલજી ભગતને જે લડત છે એમની લડત છે એ પ્રમાણે દરેક આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં જે વાલ્મીકી સમાજના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ દ્વારા આજ હડતાલ પાડવામાં આવી છે.
આજ રોજ બાયડ નગરપાલિકાના સફાઈ કામદારો લાલજી ભગત દંડવત પ્રણામ કરવા નીકળેલા છે દિલ્હી, તો એમના સમર્થનમાં અમે આજે હડતાલ પાડી છે. આજે લાલજી ભગતને લગભગ ચાલીસ પિસ્તાલીસ દિવસ થયા, પણ કોઈ એમનું કોઈ હોમું જોતું નથી. તો અમારી એટલી વિનંતી છે કે આનો કોઈ નિવાડો લાવે. જય ભીમ, જય વાલ્મીકી.